Ambaji મંદિરમાં માઈ ભક્તો પહોંચવાની શરૂઆત થઈ ચૂકી છે. દર્શન કરવા ભક્તો ચાલીને Ambaji મંદિર પહોંચી રહ્યા છે. ધ્વજા ચડાવવાની માનતા રાખીને પણ માઈ ભક્તો અહીંયા આવી રહ્યા છે. માઈ ભક્તોને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે.
તો Ambaji મંદિર ખાતે જે રીતે આપ જોઈ રહ્યા છો, ભક્તોનું અત્યારે ઘોડાપુર ઉમટી પડ્યું છે. ભક્તો કે જે હજારો કિલોમીટર દૂરથી અહીંયા Ambaji મંદિર ખાતે પોતાની મનોકામના લઈને, પોતાની ઈચ્છાઓ લઈને, પોતાની એ માનતાઓ લઈને અને પોતાની એ ભક્તિ રસને લઈને અહીંયા આવતા હોય છે ભક્તો. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભક્તોનું આગમન શરૂ થઈ ગયું છે, ભક્તોનું કીડિયારું થોડીક જ વારમાં એવું લાગી રહ્યું છે કે હવે ભક્તો ધીરે ધીરે અહીંયા આવવાનું એમની શરૂઆત થઈ છે. પણ અહીંયા ત્રીસથી ચાલીસ લાખ લોકો આવવાની જે રીતે આખા આ બાર તારીખથી લઈને અઢાર તારીખ એટલે કે ભાદરવી પૂનમ સુધી એ અપેક્ષાઓ હોય છે કે ત્રીસથી ચાલીસ લાખ ભક્તો જે છે એ અહીંયા Ambaji મંદિર ખાતે આવતા હોય છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, એક બાજુ ભક્તોનું ઘોડાપુર પણ જોવા મળી રહ્યું છે અને એક બાજુ પોલીસનો કાફલો પણ આપને જોવા મળી રહ્યો છે. પોલીસની ચાંપતી નજર દરેક વસ્તુઓ પર, દરેક હરકત પર રહેવાની છે. પોલીસનો બંદોબસ્ત જે રીતે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. આપણી સાથે બીજા ભક્તો પણ જોડાયા છે. ક્યાંથી આવો છો?
સંતરામપુરથી આવું.
સંતરામપુરથી આવો છો.
હા હા
અને કેટલા સમયથી આપ આવો છો?
હા, બે હજાર એકથી આવી રહ્યો.
બે હજાર એક થી આપ આવો છો. અને ધ્વજા ચડાવવાનું હોય છે કે પછી ફેમિલી સાથે આવો છો, પરિવાર સાથે આવો?
હા, ધજા સાથે આવી એમ ચાલતા આવીએ સંતરામપુરથી.
અચ્છા, કેટલા લોકો આવતા હોય છો?
હા, અમારે લગભગ બસો બસો એંસીનું સંઘ છે.
બસો એસી લોકોનું સંઘ આવતું હોય છે. અચ્છા, બે હજાર એક થી બસો એસી થી વધારે લોકોનું સંઘ તમે આવતા હો છો. કોઈ માનતા હોય છે કે કોઈ એવું પ્રણ લીધું છે, કોઈ ટેક લીધી છે?
આપણે માતાજીની ઈચ્છા છે કે જ્યાર સુધી અમને ચાલે ત્યાં સુધી ચાલશું એવું.
જ્યાં સુધી ચાલી શકાય છે ત્યાં સુધી.
હા, ત્યાં સુધી ચાલશું એવું અમારે એવું.
અચ્છા, અને બસો એસી લોકો આમ ઘરના જ છે કે પછી આ આખું ગામ?
મેલના આખું ગામ છે એમ, ત્રણસો ઘરની વસ્તી છે.
અચ્છા અચ્છા, એટલે ત્રણસો ઘરની વસ્તી છે અને ત્યાંથી એ લોકો આવતા હોય છે.
હા.
બે હજાર એકથી એ લોકો આવે છે. અને આવી તો ઘણી બધી જે કહાનીઓ કહી શકાય, ઘણી બધી એવી માતાજીની જે આરાધના કરવા જે ભક્તો આવતા હોય છે, એવી અનેક કહાનીઓ આપણને આ માતાજીના મંદિરમાં જોવા મળશે, સાંભળવા મળશે. એટલે આપ જોડાયેલા રહો ગુજરાત ફર્સ્ટની સાથે. કેમેરામેન વિકી સાથે હું વિક્રમ, Ambaji, Gujarat First.